અમદાવાદના શાહીબાગમાં બુટલેગરના સગીર વયના પૌત્રે પૂરઝડપે કાર ચલાવી ગઈકાલે નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો હતો. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે અકસ્માત કરનાર સગીરનો પહેલો અકસ્માત નથી. અગાઉ પણ તેણે 15 વર્ષની ઉંમરે અકસ્માત કરી એક વ્યક્તિનો જીવ લીધો હતો. અમદાવાદના શાહીબાગના સરદાર પટેલ સ્મારક પાસેથી ગઈકાલે સવારે અસારવામાં રહેતા 43 વર્ષીય મહેન્દ્રભાઈ દીકરાને સ્કૂલે મૂકીને એક્ટિવા પર જઈ રહ્યા હતા. એ દરમિયાન અસારવાના કુખ્યાત બુટલેગર કિશોર લંગડાના 17 વર્ષના સગીર પૌત્રે પૂર ઝડપે ફોર્ચ્યુનર ગાડીથી ટક્કર મારતા મહેન્દ્રભાઈ એક્ટિવા સાથે રસ્તાની બાજુમાં પાર્ક કરેલી રિક્ષા અને ડિવાઈડર સાથે અથડાયા હતા, જેમાં તેમના માથામાં ગંભીર ઈજા થતાં સ્થળે પર જ તેમનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે એફ ડિવિઝન ટ્રાફિક પોલીસે સગીર અને તેના પિતા સામે તપાસ શરૂ કરી છે. સગીરાના અકસ્માત બાદ ગઈકાલે ગાડીમાં બેસીને હથિયાર બતાવતો હોય એવો વિડીયો સામે આવ્યો હતો. એ બાદ સગીરાના અન્ય વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં આ સગીર 200ની સ્પીડે ગાડી ચલાવતો હોય એમ દેખાય છે. આ ઉપરાંત 4-5 ગાડીઓના કાફલા સાથે સ્ટન્ટ કરતો તથા ગાડીમાંથી ઊભા ઊભા હાથમાં બે બંદૂક લઈને ફાયરિંગ કરતો હોય એવો પણ વિડીયો સામે આવ્યો છે. આ બધામાં એક ચોંકાવનારો વિડીયો એ પણ છે કે એમાં આ સગીર નંબર વગરની ઓડી લઈ પોલીસ સ્ટેશનમાંથી નીકળી રહ્યો છે.
સવારના 8:30 વાગ્યાના સુમારે એક જુવેનાઇલ આરોપી, ના પિતાનું નામ દિલીપસિંહ રાઠોડ છે, જે પોતાની ફોર્ચ્યુનર ગાડી લઈને સરદાર સ્મારક પાસેથી પસાર થતાં એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવા ચાલકનું મૃત્યુ થયેલ છે અને આ બાબતે અમે બીએનએસ કલમ 105 મુજબ ગુનો દાખલ કરેલ છે. મહેન્દ્રકુમાર ભવનલાલ ગોહિલ, એની ઉંમર 43 વર્ષની હતી. એના બાળકને સ્કૂલે મૂકવા જતો હતો, રિટર્નમાં આવતા અકસ્માત થયો.
પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સગીર વર્ષ 2022માં પણ જ્યારે તેની ઉંમર 15 વર્ષ કરતાં પણ ઓછી હતી ત્યારે પણ આ જ પ્રમાણે ગાડી ચલાવી અકસ્માત કરી નિર્દોષ વ્યક્તિનો જીવ લીધો હતો. એટલે કે સગીરે છેલ્લા 3 વર્ષમાં લાયસન્સ ન હોવા છતાં ગાડી ચલાવી બે નિર્દોષ લોકોના જીવ લીધા છે. સગીરના દાદા કિશોરસિંહ રાઠોડ અને તેના પિતા દિલીપસિંહ રાઠોડ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. બંને સામે પોલીસ ચોપડે અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. Kaushik Patel report, Hind TV news, Surat.